સમગ્ર રાજ્યમાં અત્યારે કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ હજુ પણ રાજ્યમાં ગરમીના પ્રમાણમાં વધારો થવાની આગાહી કરી છે. પરેશ ગોસ્વામીની આગાહી અનુસાર આગામી ત્રણ દિવસ રાજ્યમાં તાપમાનમાં વધારો થઈ શકે છે. તો બીજી અને ચોથી મે સુધી રાજ્યમાં એકતાળીસથી ચુમ્માલીસ ડિગ્રી સુધી તાપમાન નોંધાઈ શકે છે. જ્યારે રાજકોટ, અમરેલી, કચ્છ, અમદાવાદ, નડિયાદ, કપડવંજ, હિંમતનગર, ઈડર અને ખેડબ્રહ્મામાં ચુમ્માળીસ ડિગ્રીથી વધુ તાપમાન રહેવાની સંભાવના છે. સાથે જ પરેશ ગોસ્વામીએ રાજ્યમાં મતદાનના દિવસે એટલે કે સાત મે પણ આકરી ગરમી પડવાની આગાહી કરવા સાથે મે મહિનામાં ગરમી રેકોર્ડ તોડશે તેવી આગાહી કરી છે. તો અનેક શહેરોમાં હજુ પણ ચુમ્માળીસ ડિગ્રીથી વધુ તાપમાન નોંધાઈ શકે છે. મતદાનના દિવસે એટલે કે સાત મેના આકરી ગરમી પડી શકે છે તેવું હવામાન નિષ્ણાંતે આગાહી વ્યક્ત કરી છે.
ત્રીસ એપ્રિલના રોજ પણ તાપમાન છે એ સરેરાશ તાપમાનની સરખામણીએ બે પોઈન્ટ ત્રણ ડિગ્રી ઊંચું જોવા મળી રહ્યું છે. હજી આવનારા દિવસમાં પણ આ તાપમાન અને હીટવેવમાંથી આપણે કોઈ રાહત મળે તેવી શક્યતાઓ દેખાતી નથી. જેમાં ખાસ કરીને આવનારા ત્રણ દિવસ, જેમાં બે, ત્રણ અને ચાર મે, મે મહિનાની બે, ત્રણ અને ચાર મે, આ ત્રણ દિવસ એવા એવા હશે કે જેની અંદર સૌથી ઊંચું તાપમાન જોવા મળશે. જેની અંદર ખાસ કરીને તાપમાન છે એ સરેરાશ એકતાલીસ ડિગ્રીથી લઈ અને ચુમ્માલીસ ડિગ્રીની રેન્જમાં જોવા મળે તેવી શક્યતાઓ છે. અને જેમાં ગુજરાતના અમુક સેન્ટરો એવા હશે કે જ્યાં તાપમાન છે ચુમ્માલીસ ડિગ્રીને પણ પાર થાય, જેની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રનું રાજકોટ, અમરેલી, કચ્છના એકલ દુક્કલ સેન્ટર છે, એ સાથે મધ્ય ગુજરાતનું અમદાવાદ, નડિયાદ, એ સાથે કપડવંજ, હિંમતનગર, ઈડર, ખેડબ્રહ્મા, આ જે વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર તાપમાન છે એ ચુમ્માલીસ ડિગ્રીને પણ પાર કરે તેવી શક્યતાઓ હાલ અમને દેખાય.